નમસ્કાર મિત્રો, અમારી વાર્તામાં આપનું સ્વાગત છે. ઝવેરચંદ મેઘાણીની વાર્તા વેર. કુંડલાના થડમાં અરઠીલા નામે ગામ છે. તેમાં સોનરા બાટી નામનો એક ચારણ રહે અને કાંકચ ગામમાં વેસુર ગેલવો નામે સોનારા બાટીનો સાળો રહે. બંનેનો સારો ગરાસ હતો. શાળા બનાવીને હેતપ્રીત પણ રૂડા હતા. એકવાર સોનરા બાટીએ પોતાના હાળાને ગોઠ કરાવવા બોલાવ્યો. વેસુર ગેલવાને ચાર વર્ષનો એક દીકરો હતો, નામ પીઠાસ. પીઠાસે બાપુની સાથે ફૂઈને ઘેર જવા હઠ લીધી. બાપે પીઠાસને સાથે લીધો. નાના પીઠાસે પોતાના પાળેલા સસલાને સાથે લીધો, કારણ કે સસલે પણ પોતાની મૂંગી ભાષામાં હઠ લીધી કે હું આવું. બાપને પણ સસલો તો બીજો દીકરો જેવો જ હતો. ગળે બાંધેલ ઘૂઘરીઓના મીઠા રણકાર કરતો સસલો ગોઠમાં ચાલ્યો. કોઈ બગીચામાં ગોઠ હતી. સસલો કૂણા કૂણા તરણા ચરતો ખેલતો હતો. નાનો પીઠાસ અને એનો બાપ ક્યાંક આડાઅવળા થયા હશે, એટલે પીઠાસના ફુવાની જીભમાં એ સસલાઓ જોઈને એવું પાણી છૂટ્યું કે એને હલાલ કરાવીને મસાલેદાર શાક તૈયાર કરાવી નાખ્યું. બધાય જમ્યા. સાંજરે જુદા પડવાનો સમય થયો. તે વખતે નાનો પીઠાસ એનો સસલો સાંભળ્યો. એ કહે, બાપુ ભાઈ ક્યાં? બાપુએ ભાઈને ગોત્યો, પણ ભાઈ તો બધાના પેટમાં હતો. ભાઈના ઘૂઘરા ક્યાંથી સંભળાય? પીઠાસે સોનરાને પૂછ્યું, ફુવા ભાઈ ક્યાં? ભાઈ વળે કોણ? અમારો સસલો, વેસુર ગેલવે કહ્યું. સસલો તો પડ્યો આપણા પેટમાં. ફુવાએ વાત સમજાવી. પીઠાસ રડવા લાગ્યો. વેસુર ગેલવો ગળગળો થઈ ગયો. એણે કહ્યું, અરે ભૂંડા, પેટના દીકરા જેવા સસલાને મારી નાખ્યો અને એની માટી મને ખવડાવી. બનેવી છો એટલે શું કરું? બીજો હોત તો ભારોભાર લોહી માંસ વસૂલ કરત. સાળો બનેવી ચડભડ્યા. વેસુર ગેલવાનું ડોકું ઉડાવી દઈને સોનરો બાટી ઘેર આવ્યો. જઈને ઘરવાળીને કહે, ચારણ્ય, તારા ભાઈને મારીને આવ્યો છું. એમાં શું? એ તો મરદના ખેલ છે. એટલું બોલીને ચારણીએ પોતાના હૈયામાં કંઈક લખી લીધું. પછી મોં વાળીને જે વિધિ કરવાની હતી તે કરી. નાનો પીઠાસ ફુવાની બીકથી ભાગીને પોતાની મા સાથે ચિત્તોડ આવ્યો.
નાનો મટીને મોટો જુવાન બન્યો. રાણાના દરબારમાં કવિરાજની પદવી પામ્યો. ચિત્તોડના રાજ દરબાર એની કવિતા ઉપર મોરેલી ઉપર નાગ ડોલે એમ ડોલી રહ્યા છે. તે વખતે માની આંખમાંથી દડ દડ પાણી પડવા લાગ્યા. માં, કેમ રોવું આવ્યું? દીકરાએ પૂછ્યું. તને સુખી જોઈને હરખના આંસુ આવ્યા બાપ. ના માડી, આ આંસુ હરખના નથી, સાચું બોલો. બસ બાપ ભૂલી ગયો? સુખ બધું ભૂલાવી દે છે. શું તારા બાપનું વેર? રાણીની પાસેથી બે રજપૂતો લઈને પીઠાશ કાઠિયાવાડ આવ્યો. અરઠીલા ગામને માથે બરાબર મધરાતે કાળે ઓઢણે કાયા ઢાંકીને કોઈ ગોરી ગોરી વિધવા બેઠી હોય તેમ બેઠી હતી. એના હોલોવાતા અંતર સરીખું વાદળ જાણે ઊંડી ઊંડી વેદનાને ભારે ભાગી પડતું હોય તેવું લાગતું હતું અને ઓલવાતી અનેક આશાઓ જોવા તારાઓ ચમક ચમક થતા હતા. સોનરા બાટીના ઘરમાં પીઠાશ એકલો જ ગયો. બુઢો ફુવો અને બુઢી ફૂઈ એક જ ઓરડામાં સૂતેલા. પીઠાશને મનમાં થયું, આમ જરા મારીને ચાલ્યો જઈશ તો કોણ જાણશે? અંગૂઠો દાબીને એણે ફોઈને જગાડ્યા. ચારણીએ ભત્રીજાને જોયો, હાથમાં ખડક જોયું, ઓળખ્યો. આવી પહોંચ્યો બાપ? જાણે આટલા દિવસ વાટ જોતી હોય એવે સ્વરે બોલી. ત્રીજો કાન સાંભળે ન શકે એવું ધીમેથી બોલી. ચારણ ચકિત થઈ ગયું. લે હવે વાટ કોની જુએ છે? લગાવ, એ જ તારા બાપનો મારતલ છે. ચારણીએ આંગળી ચીધી. ફૂઈત મારો મારો ચૂડલો, ચિંતા નહીં કર બાપ. એક જ ઘાએ પીઠાશે પતાવ્યું. હવે તને ખબર છે બાપ કે એના માથે કોણ બેઠા છે? હમીર અને નાગજણ બે, મારા બે સાવજ. એના બાપનું લોહી ભાળશે એટલી જ વાર છે, માટે ભાગવા માંડ. પીઠાશ ગયો. ચારણીએ ભેકાર ઓરડામાં દીવાને ઝાંખે અજવાળે ધણીનું લોહી તરબોળ ધડ માથું જોતી જોતી ભળકડા સુધી અબોલ બેઠી રહી. હવે પીઠાશ ઘણો દૂર નીકળી ગયો હશે એમ ખાતરી થઈ. એ વખતે મોં ઢોંક્યું, રોવા લાગી.
ચારણીનું રોણું તો ઝાડવાને રોવરાવે. સાંભળીને આખો આડોશ પાડોશ જાગ્યો. ગાયો ભાંભરી, કૂતરો વિલાપ કરવા માંડ્યો. રડવું સાંભળતા તો પડખેના ઓરડામાં સૂતેલા બે દીકરા હમીર અને નાગજણ દોડ્યા આવ્યા. બે પહોરનું થીજી ગયેલું લોહી જોઈને નાગજણ બોલ્યો, લે માડી, હવે સમજાઈ ગયું, હવે ઢોંગ રેવા દે. હમીર, આ જામેલું લોહી જો, આ કાળો કામ કરનારો નક્કી પીઠાશ અને બાપને માડીએ જ ઉપર રહીને મરાવ્યો લાગે છે. પીઠાશને ભાગવાનો વખત એની ફૂઈ સિવાય બીજું કોણ આપે? રંગ છે માં. માએ જવાબ દીધો, દીકરા, એક દી એનો એ બાપ આમ મુવો હતો હો. ત્રણ વર્ષનો એનો બાળક તેદી ઉજ્જડ વગડે બાપના મળદા ઉપર ગાય વિના વાછરું જેમ વલવતો હતો એ ભૂલી ગયા. મારા પેટ, બાપ તો સૌના સરખા. અને હવે બળ હોય તો ચિત્તોડ ક્યાં આગું છે મારા બાપ? રાવણનો વેશ કાઢી હમીર અને નાગજણ ચિત્તોડમાં આવ્યા. સાથે છે વંશાવળીના ચોપડા અને બીજું રવાજ. પીઠાશના કુળના જ વહીવંચા બનીને આવ્યા. પીઠાશની ડેલીએ જ ઉતારો છે. રોજ ગઢમાંથી એ બે ભરચક થાળીઓ આવે છે. ભલે પ્રથિનાથ, ભલે અન્નદાતા કરતા કરતા દુશ્મનો મિષ્ટાનો જમે છે. એમ કરતા તો ઘણા દિવસો ગયા. કાલે નામું મંડાવશું એમ કાલ કાલ કરતા પીઠાશ પોતાના આ દેવોને રોકી રાખતો હતો. દેવો રોકાય છે પણ ચોપડામાં નામ નોંધવા માટે નહીં, વેર લેવાનો લાગ ગોતવા. એ લાગ મળતો નથી. પીઠાશ મહેલમાંથી જ્યારે દરબારમાં જાય છે અને દરબારમાંથી પાછો ઘેર આવે છે ત્યારે સાથે આરબોની બેરખ હોય છે. એકલો ક્યાંય મળતો નથી. એક દિવસ એવો આવી ગયો, રાતનો બીજો પહોર જામતો આવે છે. વેશધારી રાવળો ડેલીએ બેઠા બેઠા રવાજ ઉપર સુર જમાવી રહ્યા છે. આવડ, ખોલડ, બેચરાજી વગેરે જોગણીઓના છંદ રવાજના સૂરની સાથે ઘોર નાદે લલકારી રહ્યા છે. બીજી બાજુ ઝરૂખામાં પીઠાશ અને એની જોબન ભરી ચારણીની વચ્ચે મીઠી મીઠી મસ્તી જામી આવે છે.
સુખી વર વહુ સામસામા સુખ કિલોલ કરી રહ્યા છે. એ બેલડીના જગતમાં અત્યારે જાણે ત્રીજું કોઈ માનવી જીવતું ન હોય એવી બાદશાહી જામી છે. ઝરૂખો ધણધણે છે. ચારણ પોતાની બધી કવિતાને બધા અલંકારો ઘરની નારી ઉપર ઢોળી રહ્યો છે. સુખ જાણે કે સમાતું નથી. ત્યાં તડ તડ કરતી ચારણીના હાથની ચૂડી નંદવાણી. મસ્તી થંભી ગઈ. બંને હાથમાં ફક્ત એક એક ચૂડી, રાતી ચોળ ચૂડી તે ફૂટી. ચારણી થડકતે હૈયે બોલી, મારા હાથ અડવા નહીં રાખું, અત્યારે જ ચૂડી લાવી આપો. અત્યારે મધરાતે ચૂડી ક્યાંથી મંગાવું? ચારણ હસીમાં બોલ્યો, એક રાત હાથ અડવો રહેશે તો મને કોઈ કોઈ મારી નહીં નાખે. ચારણ, ચૂડલીની ઠેકડી ન હોય, લાવી આપો. લ્યો, માણસ મોકલો. ના, માણસને મણિયારા હોંકારો ન આપે, તમે પોતે જ લઈ આવો. પીઠાશ ચૂડલી લાવવા ચાલ્યો. બીજા માણસો સૂઈ ગયેલા, એકલો જ ચાલ્યો. ડેલીએ રાવળ ભાઈઓ બેઠા હતા, તે બોલ્યા, અન્નદાતા અટાણે એકલા સાથે આવીએ? ભલે દેવ, ચાલો. બંનેની ભેટમાં કટારી તો હતી. ત્રણેય જણા ચાલ્યા. એ વેટાણે મણિયારાનો ઘર ઉઘડાવ્યું. ચૂડી ખરીદીને પાછા ચાલ્યા. રસ્તો ઉજ્જડ હતો. પીઠાશે પૂછે છે, જુઓ છો દેવ, ચૂડી કેવી? નાગજણ જવાબ વાળે છે, ચૂડી ચિત્રોડા મૂલવતા મોઘી પડી, હવે નાખીશ નિત્રોડા પેલા ભવની પીઠવા. હે ચિત્રોડા ના વાસી બનેલા પીઠાશ, ચૂડી તો તને બહુ મોંઘી પડી ગઈ, હવે તો આવતા અવતારના સૌભાગ્ય સાચવવા જ એ પહેરી શકાશે. પીઠાશ ચોક્યો. આ મર્મવાણીમાં જાણે કંઈક ભણકારા તો વાગ્યા, પણ સમજ્યો નહીં. પૂછ્યું, દેવ, મરસિયા જેવો દુહો કાં કહ્યો? હમીરે ઉત્તર દીધો, લ્યો બાપ, રૂડો દુહો કહીએ. મેળવતા મળ્યા નહીં જળ ઝાંખીર તણા, અંગ અરુડ થયા પારે રિયા પીઠવા. હે પીઠવા, ઝાંઝવાના જળ મેળવવા તો સૌ મહેનત કરી, પણ તે મળ્યા નહીં. અંગ થાકી ગયા અને પાણી પીધા વિના તમે કાંઠે જ રહી ગયા.
પીઠાશનું લોહી જાણે ધંભા લાગ્યું. કોઈ ઓળખીતો સૂર લાગે છે, કંઈક ઝાંખું ઝાંખું હૈયે ચડે છે. ત્યાં તો ત્રીજો દુહો કહ્યો, પથારી પાનંગ તણે જી છીનકું ચડાય, એને જાય તો ઘડિયું જાય પણ પોર ન જાય પીઠવા. હે પીઠાશ, સર્પની પથારી ઉપર જે દેડકું ચડી એને પછી મરતા તો એકાદ બે ઘડી વાર લાગે, પછી કંઈ એને પોર સુધી એને જીવવાનું ન હોય. પીઠાશ સમજ્યો કે આ સાજ તો કાળનો જ. ત્યાં ચોથો દુહો ચાલ્યો. સખ પાલવ સુકું સરસ વેલ્યું રથને વાજ, રેઢા મેલીને રાજ તારે પાળું જાઉં પીઠવા. હે પીઠાશ, આ સંસારના સુખ, વસ્ત્રાભૂષણ, બાગ બગીચા, ગાડીઓ, ઘોડાઓ, અરે આખું રાજ આ બધાને હુના મેલીને તારે પગે ચાલતા નીકળવું પડશે. છ છીનકું ચારાય પાનલ પથારી તણા, જાય તો ઘડિયું જાય પોર ન જાય પીઠવા. ખાટકી લોકો બકરાને પાંદડાની પથારી કરી આપે, એ પાંદડા ચરનારા બકરાને બહુ તો ઘડી બે ઘડી જીવવાનું હોય, પોર સુધી એના પ્રાણ ન રહે. ચોખીને પીઠાશ બોલ્યો, તમે કોણ? બનાવટી દાઢી ઉતારીને બે ભાઈઓ બોલ્યા, ભેરુ. પીઠાશે ઓળખ્યા. હેતને સ્વરે પૂછ્યું, પહોંચ્યા તમે? બે જણાએ કટાર કાઢી. પીઠાશને તો કંઈ ડરવાનું રહ્યું નથી, એ તો સ્થિર ઊભો રહ્યો. ફક્ત એટલું જ બોલ્યો, ભાઈ, ચારણી ચૂડીની વાટ જોઈ બેસશે, ઝૂરી ઝૂરીને પ્રાણ દેશે. ભરોસો પડતો હોય તો ચૂડી દઈને ચાલ્યો આવું. હમીરે નાગજણની સામે નજર નોંધી. નાગજણ કહે, હવે રામ રામ, અમે તને ઓળખીએ છીએ. હમીર બોલ્યો, નાના નાગજણ, તું પીઠાશને નથી ઓળખતો, જાવા દે. અરે હવે જાવા દઈએ અને ગયો પીઠાશ પાછો આવે? હા હા, પાછો આવે, જાવા દે. ભાઈ, ચિથરિયા મહાદેવ પાસે તમે ઊભા રહેજો, ત્યાં એકાંત છે, અહીં તમે પકડાઈ જશો. જાઓ, હું હમણાં જ પહોંચું છું. એમ બોલીને પીઠાશ ઝપાટાભેર ઘેર ગયો. ચારણીના હાથમાં ચૂડીને મૂકીને મોં મલકાવતો બોલ્યો, લે, આ ચૂડી સવાર સુધી જ તારે પહેરવી પડશે.
કેમ? ભાઈબંધ પહોંચી ગયા છે. એ રાવળ નથી, હમીર અને નાગજણ છે. તને મળવા એટલી રજા લઈને આવ્યો છું. લ્યો રામ રામ, ઓલા અવતારે મળીશું. પીઠાશ ચાલ્યો કે તરત જ ચારણી નીચે ઉતરી ઘોડાવરમાંથી બે પાણીપંથા ઘોડા ઉપર સામાન મૂક્યો. બે હાથમાં ઘોડીઓ દોરીને પીઠાશની પાછળ ચાલી. ચીથરિયા મહાદેવ ઉપર વાટ જોવાતી હતી. આગેથી પીઠાશ દેખાયો. હમીરે કહ્યું, નાગજણ, પીઠાશ આવ્યો, મરદના વચન. નાગજણે હસીને કહ્યું, પણ જરા આઘેરો તો જો, પીઠાશ મૂર્ખો નથી, એ એકલો આવે, બીજો આદમી અને બે ઘોડા, તારા અને મારા તો કટકા. પીઠાશને ખબર નથી કે પછવાડે કોણ ચાલ્યું આવે છે. આવીને એણે કહ્યું, લ્યો ભાઈ, હવે સુખેથી કામ પતાવી લ્યો. પીઠાશ વિશ્વાસઘાતી, આ પછવાડે કોણ? હમીર બોલ્યો. ત્યાં તો ચારણી લગોલગ આવી પહોંચી. પીઠાશે પછવાડે જોયું, દંગ થઈને બોલી ઉઠ્યો, ચારણી, આ શું સૂઝ્યું? ચારણી મરક મરક મુખડે બોલી, ચારણ, આનું નામ કઈ વેર કહેવાય? સાંભળે છે ચારણ, તું એના બાપને મારવા ગયો ત્યારે ભેળા ત્રણ ત્રણ ઘોડા હતા અને ફૂઈએ તને ભાગવા દીધો હતો, ને અહીં આ બાપડા તારો પ્રાણ લઈને કેટલે ભાગશે? હમણાં ખબર પડતા જ રણાની સાઢિયું છૂટશે. દુશ્મનને આમ કમોતે મરવા નથી દેવા. તને ભાગવાનો સમો મળ્યો હતો એમ એને મળવો જોઈએ, માટે આ બે ઘોડા આણ્યા છે. લ્યો બાપ, કામ પતાવીને ચડી જાઓ. વીજળી જેવા ચિત્તોડની સાઢિયુને આ ઘોડા નહીં ઓંબવા દે. પીઠાશ, હમીર અને નાગજણ ત્રણેય પથ્થરના પૂતળા જેવા હજ્જડ બની ગયા. બોલવાની શક્તિ ન રહી. શું બોલે? આવી જોગમાયાની પાસે શું બોલે? અધરાતના ચાંદરડાના અજવાળા ચારણીના મુખને પખાળી રહ્યા છે. સદેહ સ્વર્ગમાં વિચરવાની જાણે કે એને વેળા થઈ ગઈ છે. બે જણ કટાર મૂકીને ચારણીના ચરણમાં પડી ગયા. પીઠાશને બાથમાં ઘાલીને છાતીએ ભીંસ્યો. મિત્રો, વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારિકાધીશ, જય સતિયાદેવ.